નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો તાપી જિલ્લામાં માંડલ ટોલ નાકા ઉપર સ્થાનિકોનું આંદોલન. ગરમીમાં વધારો થતાં પાણીની માગ વધી છે. વિધાનસભા પહોંચે એ પહેલાં પીટી ટીચરોની ટીંગાટોળી થઈ હતી. પેરોડી કે ગીત કેસમાં કૃણાલને બીજું સમન્સ મળ્યું છે. યુપીઆઈ અને એટીએમ દ્વારા પીએફના પૈસા ઉપાડી શકાશે. મોરબીને 900 કરોડના વિકાસ કાર્યોની ભેટ મળી છે. વાઘોડિયામાં પાણીનો કકળાટ જોવા મળ્યો છે. ટાટા ગ્રુપે ધોલેરામાં સરકાર પાસેથી જમીન માગી છે. રસ્તા ઉપર નમાઝ અને લાઉડસ્પીકર ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. અમદાવાદ શહેરમાં પાણી કાપ રહેશે. ભૂતપૂર્વ એન્કર હેમંત પર 5 વર્ષનો પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. અમને આદિવાસી રહેવા દો, સુધારીને બગાડવાની જરૂર નથી. આગળ વાત થશે, ગુજરાત અને પંજાબની મેચ પર સટ્ટો રમતો યુવક ઝડપાયો છે અને સીએમ યોગીનું વિમાન ખરાબ થઈ ગયું હતું, ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. મુખ્યમંત્રી યોગીના ચાર્ટર વિમાનમાં આગ્રામાં ટેકઓફ પછી ટેકનિકલ ખામી સર્જાઈ. તે સમયે તેમનું વિમાન આકાશમાં હતું. પાયલટે સમજદારી બતાવી અને ખેરિયા એરપોર્ટ પર વિમાનનું કટોકટી ઉતરાણ કરાવ્યું. કાર્યક્રમ પૂરો થયા પછી વિમાન બપોરે 3 વાગ્યે 40 મિનિટે ઉડાન ભરી હતી. વિમાન 20 મિનિટ પછી પાછું ફર્યું હતું. આ પછી બીજું ચાર્ટર પ્લેન દિલ્હીથી સાંજે 5 વાગે અને 42 મિનિટે પહોંચી ગયું હતું. સીએમ લખનૌ જવા રવાના પણ થઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત અને પંજાબની મેચ પર સટ્ટો રમતો યુવક ઝડપાયો છે. આઈપીએલની શરૂઆત થઈ ગઈ છે. દરમિયાન નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગુજરાત અને પંજાબની મેચ પર સટ્ટો રમતો યુવક ઝડપાયો હતો. એક યુવક શંકાસ્પદ રીતે મોબાઈલમાં સતત એક્ટિવ હતો. તેના પર શંકા જતા યુવક પાસેથી જઈને મોબાઈલ ચેક કર્યો હતો. મોબાઈલ ચેક કરતાં તેમાંથી ગેમિંગની ઓનલાઈન એપ્લિકેશન મળી આવી હતી અને યુવકની ધરપકડ પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમને આદિવાસી રહેવા દો, સુધારીને બગાડવાની જરૂર નથી. આદિવાસીઓનું ધર્માંતરણ મામલે સોનગઢ તાલુકાના ગુણસદા ગામે કથાકાર મોરારી બાપુએ આપેલા નિવેદન પર પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ સાંસદ અમરસિંહ ઝીણાભાઈ ચૌધરીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે મોરારી બાપુના ધર્માંતરણના નિવેદન અંગે કહ્યું છે કે મોરારી બાપુએ કથામાં આપેલું નિવેદન એકદમ ખોટું છે. અમને આદિવાસી રહેવા દો, સુધારીને બગાડવાની જરૂર નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂતપૂર્વ એન્કર હેમંત ઉપર 5 વર્ષનો પ્રતિબંધ. સેબીએ સીએનબીસી આવાજ ચેનલના ભૂતપૂર્વ એન્કર હેમંત ધાઈ પર શેરબજારમાં 5 વર્ષ માટે પ્રતિબંધ મૂક્યો છે. તેમના પર નિયમનકારી ધોરણોનું ઉલ્લંઘન કરવાનો આરોપ છે. સેબી ઘઈ અને તેમની પત્ની જયાને 31 માર્ચ 2020થી 12% વાર્ષિક વ્યાજ સાથે 6.16 કરોડ રૂપિયાની ગેરકાયદેસર કમાણી પરત કરવાનો નિર્દેશ આપ્યો હતો. સેબીએ મોતીલાલ ઓસવાલ ફાઇનાન્શિયલ સર્વિસ લિમિટેડની બે સંસ્થાઓ પર 30 લાખ રૂપિયા અને 5 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં પાણી કાપ રહેશે. અમદાવાદના લોકો માટે મહત્વના સમાચાર છે. ગુરુવારે સાંજે અમદાવાદના વાસણા, પાલડી, આશ્રમ રોડ, વાડજ, સાબરમતી સહિતના વિસ્તારોમાં પાણી નહીં આવે. સાબરમતી બ્રિજ નીચે ટ્રંક લાઇનનું રિપેર કામગીરી ચાલતી હોવાથી પાણીનો કાપ રહેશે. એર વાલ્વની પાઇપમાં થયેલા લીકેજ રિપેર કરવામાં આવશે. 28 માર્ચના રોજ સવાર અને સાંજનો પાણીનો પુરવઠો પાણીના ઉપલબ્ધ જથ્થા મુજબ આપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રસ્તાઓ પર નમાઝ અને લાઉડસ્પીકર ઉપર પ્રતિબંધ. સંભલમાં પોલીસ અને વહીવટી તંત્રએ ઈદની નમાઝ માટે કડક તૈયારીઓ શરૂ કરી છે. યોગી સરકારે બે મહત્વપૂર્ણ નિયમો લાગુ કરવાનો આદેશ આપ્યો હતો. સંભલના એએસપી શ્રી ચંદ્રએ સ્પષ્ટતા કરી છે કે ઈદ દરમિયાન રસ્તાઓ પર અને છત પર નમાજ પઢવાની પરવાનગી આપવામાં આવશે નહીં. લાઉડસ્પીકરના ઉપયોગ ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ રહેશે. નમાજ ઈદગાહ અને મસ્જિદોની અંદર અદા કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટાટા ગ્રુપે ધોલેરામાં સરકાર પાસેથી જમીનની માગણી કરી. ટાટા ગ્રુપ અને તાઇવાની company Powerchip Semiconductor Manufacturing Corporation ગુજરાતના ધોલેરામાં સેમિકન્ડક્ટર ફેબ્રિકેશન સુવિધા બનાવવા પર કામ કરી રહ્યા છે. આ મેગા સેમિકન્ડક્ટર ચીપ પ્લાન્ટને વધુ વિસ્તૃત કરવા માટે ટાટા ગ્રુપે ગુજરાત સરકાર પાસેથી 80 એકર જમીન માગી છે. બિઝનેસ સ્ટાન્ડર્ડમાં રિપોર્ટમાં આ માહિતી આપવામાં આવી છે. અગાઉ ગુજરાત સરકારે કંપનીને 20 એકર જમીન ફાળવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાઘોડિયામાં પાણીનો કકડાટ. ઉનાળાની શરૂઆત થતાં જ વડોદરાના વાઘોડિયામાં પાણીનો કકડાટ જોવા મળ્યો છે. વાઘોડિયા નગરપાલિકામાં પાણીની સમસ્યાને લઈને મહિલાઓએ માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો હતો. માળોદર ગામની મહિલાઓ વાઘોડિયા નગરપાલિકા પહોંચીને પાણીની સમસ્યાનો જલ્દી ઉકેલ લાવવા માટે રજૂઆત કરી હતી. મહિલાઓ કહે છે કે ગામમાં પાણી આવતું નથી અને આજુબાજુના ગામોમાં પાણીની રેલમછેલમ જોવા મળે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબીને 900 કરોડના વિકાસ કાર્યોની ભેટ. રાજ્યના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે મોરબીને 900 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપી છે. વિવિધ તાલુકાઓમાં 187 કરોડથી વધુની કિંમતના 49 કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ઉપરાંત જેમાં વર્ષ 2024-25 માટે સ્ટેટ આરએનબીના 570 કરોડથી વધુના કામ ઉપરાંત નવા 100 કરોડના વિકાસ કામોની પણ જાહેરાત થઈ હતી. કાર્યક્રમમાં ધારાસભ્ય કાંતિ અમૃતિયા, જીતુ સોમાણી, પ્રકાશ વરમોરા સહિતના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપીઆઈ અને એટીએમ દ્વારા પીએફના પૈસા ઉપાડી શકાશે. ઈપીએફઓ સભ્ય ટૂંક સમયમાં જ યુપીઆઈ અને એટીએમ દ્વારા પીએફના પૈસા ઉપાડી શકશે. તેની મર્યાદા 1 લાખ સુધીની રહેશે. આ સુવિધા મે મહિનાના અંત અથવા તો જૂનની શરૂઆતમાં થઈ શકે છે. શ્રમ અને રોજગાર મંત્રાલયના સચિવ સુમિતા દાવરાએ જણાવ્યું હતું કે આ માટે કર્મચારીઓને ડેબિટ કાર્ડની જેમ ઈપીએફઓ ઉપાડ કાર્ડ આપવામાં આવશે. આનાથી તેઓ તાત્કાલિક એટીએમમાંથી પૈસા ઉપાડી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેરોડી ગીત કેસમાં કૃણાલને બીજો સમન્સ. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે પર પેરોડી ગીત બનાવવા બદલ પોલીસે હાસ્ય કલાકાર કૃણાલ કામરાને બીજું સમન્સ પાઠવ્યું છે. કૃણાલ પહેલો સમન્સ પર હાજર થયો ન હતો અને તેણે એક અઠવાડિયાનો સમય માગ્યો હતો, પરંતુ પોલીસે સમય આપવાનો ઇનકાર કર્યો હતો. દરમિયાન કૃણાલે આરોપ લગાવ્યો છે કે તેને 500થી વધુ ધમકીભર્યા ફોન આવ્યા, જેમાંથી તેને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિધાનસભા પહોંચે તે પહેલાં પીટી ટીચરોની ટીંગાટોળી. છેલ્લા ઘણા સમયથી રાજ્યના વ્યાયામ શિક્ષકો કાયમી ભરતીને લઈને ધરણા અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ઉપરાંત ગઈકાલે પણ વ્યાયામ શિક્ષકો રામકથા મેદાનમાં વિરોધ પ્રદર્શન સાથે એકઠા થયા હતા. જોકે આ દરમિયાન આંદોલનકારીઓ વિધાનસભા પહોંચે એ પહેલાં જ પોલીસે તેમની ટીંગાટોળી કરીને અટકાયત કરી હતી. પોલીસ સાથે ઉગ્ર ઘર્ષણ થતાં વ્યાયામ શિક્ષકોની અટકાયત પણ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીમાં વધારો થતાં પાણીની માગ. ઉનાળાની શરૂઆતમાં જ સમગ્ર સૌરાષ્ટ્રમાં ગરમીનો પ્રકોપ વધ્યો છે. ગરમીમાં વધારો થતાં પાણીની માગ પણ વધી છે. બીજી તરફ હાલ સૌરાષ્ટ્રમાં 141 ડેમમાં માત્ર 50% પાણીનો જથ્થો હોવાથી આગામી સમયમાં હવે પાણીની મુશ્કેલી સર્જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. જોકે હાલ રાજકોટ જિલ્લામાં 26 ડેમોમાં પાણીનો પર્યાપ્ત જથ્થો ઉપલબ્ધ હોવાથી કોઈ મુશ્કેલી પણ ઊભી થવાની નથી તેવો દાવો રાજકોટ જિલ્લા પંચાયતના નાયબ કાર્યકાર ઇજનેરે પણ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માંડલ ટોલ નાકા પર સ્થાનિકોનું આંદોલન. તાપી જિલ્લાના હજીરા ધુલિયા નેશનલ હાઈવે 53 પર આવેલા માંડલ ટોલ નાકા પર સ્થાનિકોએ આંદોલન કર્યું. સ્થાનિક રહીશોએ ટોલ ટેક્સમાંથી મુક્તિની માગ સાથે ટોલ નાકાનો ઘેરાવો કર્યો અને 2 કલાક સુધી ધરણા યોજ્યા હતા. તેમણે ચેતવણી આપી હતી કે જો માગણી નહીં સ્વીકારાય તો નેશનલ હાઈવે ચક્કાજામ કરાશે. આંદોલનને કારણે નેશનલ હાઈવે પર 20 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો પણ લાગી ગઈ હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.